આજના વિડીયોની અંદર આપણે વ્હાલી દીકરી યોજનાની વિશે વાત કરવાના છે. યોજનાનો ઉદ્દેશ શું છે, યોજનાનો લાભ લેવા માટે શું શું ક્રાઇટેરિયા જોઈશે, યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આપણે જે પ્રેઝન્ટેશન છે એ સ્ટાર્ટ કરી દઈએ. યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના. યોજનાની અંદર તમે જોઈ શકો છો, વ્હાલી દીકરી યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાત સરકાર દીકરીઓના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા તથા દીકરીઓના જન્મદર વધારવા માટે આ યોજનાનો લોન્ચ કરવામાં આવ્યો છે. મુખ્ય ઉદ્દેશ આ છે કે મહિલા સશક્તિકરણ અટકાવવા માટે, બરાબર. આ યોજના હેઠળ ગરીબી અને મધ્યમ વર્ગના જે પરિવારો છે, દીકરીઓના જન્મ સમયે અને ત્યારબાદ જે નાણાકીય સહાય આપવામાં આવે છે એનાથી દીકરીને ઉચ્ચ શિક્ષણ અને લગ્ન ખર્ચ માટે જે સહાય આપવામાં આવે છે, બરાબર, એ એનો મુખ્ય ઉદ્દેશ છે. ઉદ્દેશ બસ આપણે જોઈ લઈએ કે યોજના લેવા માટેના જે લાયકાત છે એ શું શું જોઈશે. તો સૌથી પહેલાં લાભાર્થી દીકરીને ગુજરાતની નાગરિક હોવી જોઈએ. દીકરીનો જન્મ તારીખ બે આઠ બે હજાર ઓગણીસના રોજ કે ત્યારબાદ થયેલો હોવો જોઈએ, કારણ કે આ યોજના છે એ બે આઠ બે હજાર ઓગણીસના રોજ અમલમાં આવી હતી, એટલા માટે આ યોજના ત્યાર પછીના જ દીકરીઓને લાગુ પડશે. દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક બે લાખ અથવા તો તેના કરતાં ઓછી હોવી જોઈએ. એટલે આ ફોર્મ ભરવા માટે તમારે મિનિમમ જે આવક છે, બરાબર, એ બે લાખ અથવા તો બે લાખ કરતાં ઓછી હોવી જોઈએ. એકલ માતા પિતાના કિસ્સામાં માતા કે પિતાની આવકને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ધારો કે કોઈના માતા નથી અથવા તો પિતા નથી, તો એવા કેસમાં આવક જે છે એ ગણતરીમાં લેવામાં આવશે નહીં. એમાં ગમે તેટલી આવક હશે તમે ફોર્મ ભરી શકો છો. માતા પિતાની હયાતી ના હોય તો તેવા કિસ્સામાં દાદા, દાદી, ભાઈ કે બહેન એ ગાર્ડિયન તરીકે દીકરીના નામે અરજી કરી શકે છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલું હશે અને તેવા દંપતીઓને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. કોઈ બીને દંપ દંપતીની દીકરી છે, એના જે લગ્ન છે એના મમ્મી, બરાબર, એ દંપતીના એ પુખ્ત વયે થયેલા છે આપણે જે સરકારના નિયમ પ્રમાણે, તો જ દીકરીને સહાય મળશે, બાકી સહાય મારવા પાત્ર થશે નહીં. નેક્સ્ટ જોઈ લઈએ કે યોજના જે મળવાની છે કેવી રીતે મળવાની છે. યોજના ત્રણ હપ્તામાં મળવાની છે. ટોટલ જે સહાય છે એ એક લાખ દસ હજાર છે. એક લાખ દસ હજારની સહાય છે હપ્તે ત્રણ હપ્તાની અંદર આપણને ચૂકવવામાં આવે છે. પહેલો જે હપ્તો છે એ દીકરી જ્યારે પહેલા ધોરણમાં આવે ત્યારે ચાર હજાર રૂપિયા તમારા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. બીજો હપ્તો છે એ દીકરી જ્યારે નવમા ધોરણની અંદર આવે ત્યારે રૂપિયા છ હજાર ટ્રાન્સફર કરવામાં આવશે. ત્રીજો અને લાસ્ટ જે હપ્તો છે, દીકરી જ્યારે અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્નના સહાય તરીકે એક લાખ રૂપિયા જે બેનિફિટ હોય છે ખાતું દીકરીનું અથવા તો એના મમ્મી પપ્પાનું, એનામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે ટોટલ તમને રૂપિયા એક લાખ દસ હજારની સહાય મળવાપાત્ર થાય છે, જે ત્રણ હપ્તાની હોય છે. હવે અરજી કરવા માટેના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ આપણે જાણી લઈએ. તો લાભાર્થી દીકરીનો જન્મનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્ર, બરાબર, ઉંમરના પુરાવા માટે માતા પિતાનું એલસી જોઈશે. માતા પિતાની કુલ વાર્ષિક આવકનો દાખલો, જે પ્રમાણે આપણે જે આવકની ચર્ચા કરી, બરાબર, એ રીતે આવકનો દાખલો જરૂરી છે. દંપતી પોતાના હયાત તમામ બાળકોના જન્મ પ્રમાણપત્ર, ધારો કે તમારે પહેલો દીકરો છે તો એનું પણ જન્મનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. નિયત નમૂનાને સક્ષમ અધિકારી પાસેથી દંપતીનું એક સોગંદનામું કરવાનું આવે છે, એ સોગંદનામું કરવું જરૂરી છે. અરજદારનું રેશન કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાની બેંક પાસબુકની નકલ, માતા અથવા તો પિતાની ગમેની જે હશે બેંક પાસબુક ચાલશે. લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્નનું પ્રમાણપત્ર, મેરેજ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ જો ન કઢાવ્યું હોય તો એ જરૂરી નથી, પણ જન્મ તારીખનો દાખલો તમારે આપવો જરૂરી છે. નેક્સ્ટ જોઈ લઈએ આપણે કે અરજીની પ્રક્રિયા કેવી રીતે થવાની છે. આ ફોર્મ ભરવા માટે તમારે જવાનું કઈ જગ્યાએ છે, ફોર્મ ભર્યા પછી તમને સહાય કેટલા સમયમાં મળશે, બરાબર, એ તો વાત થઈ ગઈ છે. ફોર્મ ભરવા માટે ખાસ જોઈએ કે વ્હાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે અરજદારે નજીકના આંગણવાડી કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે. જો આંગણવાડીમાં એ સેવા ઉપલબ્ધ ના હોય તો તમે નજીકની તમારી જે મામલતદાર કચેરી છે, બરાબર, ત્યાં જઈને પણ આ અરજી ફોર્મ ભરી શકો છો, અથવા તો તમારે નજીકમાં પોસ્ટ ઓફિસ છે તો ત્યાં જઈને પણ આ ફોર્મ ભરી શકો છો. યોજના સંબંધિત વધુ માહિતી અને માર્ગદર્શન માટે નજીકની આંગણવાડી કેન્દ્રમાં જશો એટલે તમને યોજના વિશે બધી માહિતી આપી દેશે કે ભાઈ અહીંયા તમારે આ આ ફોર્મની જરૂર પડશે. એ ફોર્મ છે આખું ઓફલાઈન પર આવશે અને પછી તે એની જોડે છે ઓનલાઈન અરજી કરશે. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે દીકરી જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. લાયકાત ધરાવતા પરિવારને યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ જે વિડીયો આપણે બનાવ્યો આજનો, એ જે જરૂરતમંદ દીકરીઓ છે, બરાબર, તો એને વધુમાં વધુ શેર કરો, બરાબર, એટલે જે લાભાર્થીને લાભ નથી લીધો એને લાભ મળી રહે.